એક જોક્સ હરામ જો બાપુજીને મારો ગમતો હોય તો કહી દો ને
Rupala Saheb, હું એને એમ કહું કે જો હું તારા વખાણ માંડું ને કરવા તો તું અહીંયા નહીં ઊભો રહી જઈશ.
હા હા, વાહ,
કે બાપુજી આજે છેલ્લી વાર તમે મારો ચાન્સ, તમે કોઈને રેફરન્સ હવે જિંદગીમાં મારો આપતા નહીં.
ક્યા બાત હે,
હવે પછી તમે ગામમાં જો તમને એમ ન કહેવામાં આવે ને કે વિષ્ણુભાઈ એક ડેટ લઈ દો સાંઈરામ દવે, એવું નામ ન બોલાવું ને તો
જય હો જય હો,
તરસિયા જીવને મારે તો ધરપત આપવી પડશે,
વાહ,
તરસિયા
તરસિયા આ જીવને મારે તો ધરપત આપવી પડશે.
મારે.
હું જાણું છું મને આ ઝાંઝવાના નીર ખેંચે છે.
હા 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 હા,
ક્યા બાત હે, ક્યા બાત,
મોટા ભાગનો આ લોકસંગીતમાં સાધના થોડી કરી લે ને તરત જ દાઢી વધારી, કાળી સાલ નાખી, કડું પહેરીને આવી જ જાય છે, આવી જ જાય.
જય હો જય હો જય.
વાયરલ થવાની ઉતાવળ છે. જપલે હરી કા નામ મનવા, જપલે હરી કા નામ. અને હજી એક બીજું ગીત ભજન પેલું પપ્પા પ્રભાતી કાનાણાના.
હા,
હા હા, મારું પપ્પા પાસેથી એમ અમારી ફરમાઈશ હોય ને કે બાપ દીકરાની કે આ બોલ એમ, એ મને કહે તો એમ કહે કે આ બાપુજી તો કોઈ દી એક જોક્સ હરામ જો બાપુજીને મારો ગમતો હોય તો કહી દો ને, કહી દો ને.
હા, એમાંનું આ ગીત, વાહ, હા વાહ, એ વિષય જ નથી એમને ગમતો આખો.
એટલે હું આપણે Rupala Saheb, હું એને એમ કહું કે જો હું તારા વખાણ માંડું ને કરવા તો તું અહીંયા નહીં ઊભો રહી જઈશ.
હા હા, વાહ.
પણ હવે તો કરાય ને સાહેબ, 27 વર્ષથી હું માર્કેટમાં જ
નહીં નહીં નહીં, બિલકુલ નહીં.
પણ એ તો હવે એમના માપદંડમાં આપણે કેમ ફેરફાર
છું, પણ
એ સાહેબ,
કરવા?
એટલે
ધોરાજીથી ખટારો લઈને એક ડ્રાઈવર નીકળે, એને 10 બમ્પ આવે તો હળવેક દઈને બમ્પ આમ કરીને મંજિલે પોગાડે કે નહીં?
વાહ, પોગાડવો જ પડે.
પણ તો એમ એને ક્યાં બમ્પ આવશે ને એ જ મેં એને કીધું છે.
મારા બમ્પ અલગ છે એ તો જુઓ, હવે રોડ
વાહ,
હું એને 5 વર્ષ સુધી મેં એને ગાવા નથી દીધું, મારી ભેગો રાખું એને.
હાઈવે થઈ ગયા.
હમ હમ
હું એમ કહું, જો પેલો ભાઈ છે ને બગાસું ખાય છે, જો એને આ ભજન નથી ગમતું.
હું ડાયરી ખોલતો ખાલી,
હમ,
પેલો છે ને જો 100 રૂપિયા મૂકવા આવ્યો, આનું વિઝિટિંગ કાર્ડ લઈ લેવાય, આ કોક દી કાર્યક્રમ કરશે તારો, આ તારો
ક્યા બાત હે,
એટલે આખા પ્રોગ્રામનું એનાલિસિસ કરતા.
કાર્યક્રમ કરશે કોક દિવસ.
રાત્રે પૂરો થાય ને કે ઓલો જોયું પેલી લાઈનમાં બેઠો તો ઈ નકરો મોબાઈલ તો હતા નહીં ત્યારે, પણ અસ્થિર તો માણા પેલાનો હતો ને, કાંઈ બધાય તો કાંઈ ભજન સાંભળવા જ ન આવ્યો હોય એને બી અને ઘણાને આમ સીન નાખવામાં કે જોયું પેલી લાઈનમાં જે મૂળ આયોજક હતો ને એને ભજનમાં રસ નહોતો, રસવાળા ત્રીજી લાઈનમાં બેઠા હતા.
હા, વાહ,
એટલે એ શીખવાડ્યું કે ત્રીજી લાઈન છે ને, પેલી લાઈનના આયોજકો છે એ તો કામમાં જ હોય, એ તો ઊભા થઈને વયા જાય આ, એટલે કે એ તમને ડિસ્ટર્બ જ કરી નાખે.
એની પર ધ્યાન રાખો. વાહ,
તો હું ક્યાં ક્યાં ડિસ્ટર્બ થાઈશ એક બાપ તરીકે, એણે મને એ એક સમજાવ્યું હજી ત્યાં આખું આખું કે કોઈ બાપે કદાચ આવું રીતે દીકરાને નહીં કીધું.
વો ક્લાસિક દર્શન છે, આ તો ક્લાસિક છે, એને બિલકુલ નહીં.
અને કદાચ હું કદાચ શબ્દ ન વાપરી શકું આમાં, કે મને જે પહેલું એનાલિસિસ હતું પછીના એનાલિસિસ ફર્યા, પછી લોકોને પકડતા મને આવડી ગયું, પણ જે પહેલી વાર મારે હું રજૂ કર, આ ન બોલાય, આ જ્ઞાતિની વાત થઈ બેટા, આ જ્ઞાતિને ખોટું લાગી જાય, આ ભજન ન બોલાય, આ જોક્સ ન બોલાય, એ જે પહેલી આચાર સંહિતા મારી હતી ને લોક સાહિત્યમાં, એ એમણે સાબિત કરી.
હાજી, હાજી હા. વાહ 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 વાહ. વિષ્ણુ પ્રસાદજીની.
આ બાજુથી તને ફૂલનો હારે આવશે, આ બાજુથી એક અપશબ્દ આવશે, તને ક્યાંય ઢીમડું નહીં ઉઠે, ધ્યાન રાખજે.
અને બંધ કરાવો એવું તો થઈ જતું,
પણ તારે આખા ઓડિયન્સને નિર્દોષ સમજીને ચાલવાનું છે. તારે શું કરવાનું છે?
કારણ કે
પોરબંદરથી જે ગાડી ટ્રેન ઉપડે દિલ્હી પોગે, શરત બે હોય, કાં ધીરી હાલે અને કાં ઉતાવળી હાલે, પણ એને રહેવું પડે પાટા ઉપર.
વાહ.
જો એ જેતલસર જંકશનમાં હેઠે ઉતરી જાય તો ક્રેન બોલાવવી પડે.
તો નો આવે.
પાટોનો પાટો પાટો
એમ તું જો પાટો ઉતર્યો તો ગયો.
અને એ પૂરો ભરોસો કે જ્યારે પહેલી વાર લંડનની ટૂર હતી ત્યારે જે સાથી કલાકાર હતા એના રિપોર્ટ હતા કે એ તો બહુ ડ્રિંક કરે છે, તો ગામમાંથી પપ્પાને માર્કેટમાં ગયો કે મરી જશે તમારો છોકરો, દારૂડિયો થઈ જશે.
હા.
ત્યારના પપ્પાના જે એનો ભરોસો છે ને એ મને ડગવા નથી દે કે મારો કે તમે કહો બધું હું જ કહું,
વાહ વાહ
બિલકુલ નહીં, કોઈ દિવસ એ લાઈન પર જાય જ નહીં, આ જાય
વાહ
એટલો ભરોસો.
જ નહીં.
વાહ
તો એ બાપનો ભરોસો હતો હું, અને મારા માટે એ બહુ મોટી પરીક્ષા હતી કે એક દારૂડિયા માણસ સાથે જે 4 પેક પીને સ્ટેજ ઉપર ચડે છે અને એ એની ભેગો મને 1.5 મહિનો મૂકી દેવાનો.
વાહ. હાજી, આપણી તો નબળી કડી છે, મંચની નબળી કડી.
અને હા મંચ એટલે તો મને એમ થયું કે મારા માટે એ કેવડી મોટી વાર્ષિક પરીક્ષા હતી.
હા. વાહ
અને પપ્પાએ એમ કીધું કે કદાચ ઓલો મૂકીને આવે ને તો આવે હો, નક્કી નહીં.
વાહ
મારા છોકરા માથે, હું તો નાનો હતો ઉંમરમાં, અને ખરેખર એવું થયું સાહેબ કે આખો ફ્રીજ ભરેલો હોય ત્યારે કોઈ નહોતું, માત્ર બાપનો ભરોસો કે હું કોનું સંતાન છું, હું કોનું સંતાન છું.
વાહ વાહ. ફ્રીજની આડો એકલો છે. વાહ
મારા બાપે 40 વર્ષથી ભજન ગાયા છે અને બહુ બધી યારે વારા નથી આપ્યા, મારા બાપુજીના વારે નથી આપ્યા, મારાય વારા નથી આપ્યા.
વાહ વાહ
મારે તો વારો લેવાનો છે ને વારો લેવા માટે મારે મારું શરીર ટકાવવું પડશે, મારે મારી
વાહ.
એક પ્રસંગ તો સાહેબ એવો બનેલો
જાતને
જે હો,
કે બરોડામાં મને ખબર પડી કે જોરદાર ફંક્શન છે. તો એક મહાત્માને મેં એમ કીધું, મેં કીધું મહાત્માજી મારો એક દીકરો તૈયાર થાય છે, તમે જો સ્ટેજમાં એને ચાન્સ આપો તો બોલાવી લો. મેં એને ફોન કર્યો, મેં આવી જા.
લેન્ડલાઇનમાં કે તું આવી જા ને બરોડા, બહુ મોટું ફંક્શન છે, 20,000 લોકો છે.
તમે ન્યા હતા,
હા, અહીંયા વયા ગયા હતા મારા ચાન્સ માટે જ, મારા ચાન્સ માટે કે આને જો મારા દીકરાને
હું અહીંયા
પ્રવાસ કરીને વી.
આમાં ચાન્સ મળે તો મારા છોકરાનું 20,000ના ઓડિયન્સમાં નામ થઈ જાય.
વાહ રામ.
12 કલાક સુધી એ મહાત્માએ હમણાં ગોઠવું છું, હમણાં ગોઠવું છું, આમ જો આને કહું એટલી જ વાર, આને કહું એટલી જ વાર. સાંજ પડી ગઈ ને મને કે પપ્પા,
હું જભો પહેરી લીધો, ઓલો જરીવાળો મંત્રેલો જભો હતો, તેથી એમ કે એ જભો પહેરીને આમ આપણે કોઈ ગણે હતો, હું ડુગલી એકદમ પાતળો. તો હું
મને કે પપ્પા નીકળી જવાય હવે.
ઓલે એમ કીધું કે હવે આમાં તો બધું ફિક્સ છે, આમાં જગ્યા નહીં મળે. 12 કલાક 2 દિવસથી પપ્પા વાહે પડ્યા છે, 8 કલાકનું બસમાં ટ્રાવેલિંગ કરીને હું એક ચાન્સ માટે ગયો છું. એટલે હું તો ત્યારે બાળક બુદ્ધિથી, પપ્પા તમારે પણ મને હું કામ બોલાવવો, અહીં સુધી મને ધક્કો. પછી અમે હાલો મેં કીધું હવે ગોળી મારી દી આ ઓડિયન્સને અને આ ફંક્શનને.
વાહ.
અમે બસમાં બેઠા, બસ ઉપડવાની વાર હતી. આ વાત મીડિયા અમે પહેલી વાર કરી રહ્યો છું સાહેબ, કારણ કે આપ જેવો માણસ નથી મળ્યો ને અમને પૂછવા વાળો, જેની પાસે અમે દિલ ખોલી શકીએ.
જય હો જય હો જય હો જય હો જય હો.
અને અંધારું હતું, અડધી કલાક પછી બસ ઉપડશે. અમે એ બસમાં અંધારામાં બેઠા અને એ અંધારામાં એ કાગળને પેન લઈ અને મેં એક ભીષ્મ પ્રતિજ્ઞા લઈ
વાહ,
કે બાપુજી, આજે છેલ્લી વાર તમે મારો ચાન્સ, તમે કોઈને રેફરન્સ હવે જિંદગીમાં મારો આપતા નહીં.
ક્યા બાત હે.
હવે પછી તમે ગામમાં જો તમને એમ ન કહેવામાં આવે ને કે વિષ્ણુભાઈ એક ડેટ લઈ દો સાંઈ રામદેવ, એવું નામ ન બોલાવું ને
જય હો, જય હો, જીઓ,
તો મારું મૂછ મુંડાવી આવજો, જાહેરમાં ટકો કરીને મારા માથે જોડાનો હાથ પહેરાવે.
જય હો, જય હો.
હવે મારે કોઈના રેફરન્સથી નથી હાલવું.
વાહ
તમે બાપ છો, તમારી એક કેર છે, તમારી ફરજમાં આવે, પણ આજથી હું તમને આ ફરજમાંથી મુક્ત કરું છું.
વાહ વાહ વાહ
હવે જિંદગીમાં જીવો ત્યાં સુધીમાં કોઈ ન કહેતા કે મારા દીકરાનો પ્રોગ્રામ રાખો.
વાહ વાહ વાહ
હવે તમારા દીકરાની મહેનત બોલશે અને તમે ખાલી હવે તો બહુ રોયા અમે એ રાતે કે હવે બેટા મેં આ ટ્રાય કરી પણ થયું નહીં.
વાહ વાહ, ક્યા વાત હે, ક્યા વાત હે.
અને પછી 1.5 જ વર્ષમાં સાલો બે
જે કલાકારોને આપણે લાખોની મેદનીની વચ્ચે પોખાતા જોઈએ છીએ, જે કલાકારોની ઉપર મેદનીઓ ઓવારી જતી હોય એમ જોતા હોઈએ છીએ, જેની ઉપર તાળીઓના ગડગડાટ થમતા નથી હોતા, એ લોકોને ખબર નથી હોતી કે એમાં કેટલા આંસુડા છુપાયેલા હોય છે, કેટલા આંસુડા એમાં છુપાયેલા હોય છે.
બાપ દીકરાના.
અને બાપ દીકરાના તો હું નથી માનતો કે ક્યાંય હશે. આ તો એક સાહિત્ય જગતની વિરલ ઘટના છે કે પિતાએ આટલી કાળજીપૂર્વક પુત્રને મંચ માટે સજાવ્યો હોય. એવા ઉદાહરણો ગોતવા જાય તો ઇતિહાસમાં પણ જડે નહીં. કેટલાક પિતાઓએ પુત્રોને વ્યવસાયના ક્ષેત્રમાં આગળ કર્યા છે, મોટા કર્યા છે, કેટલી મદદ કરીએ છીએ, પણ આટલો સંવેદનશીલ ઘટનાક્રમ હું નથી માનતો આને લખવો જોઈએ.
અને પછી પપ્પા એવું ઈચ્છતા હતા, એટલે ત્યારે એવું હતું કે કોઈ પણ હાસ્ય કલાકાર કે લોકસાહિત્યકાર કોઈ એક ગાયકની ભેગો વયો જાય તો વાળ ભેગો વેલો ચડી જાય, એટલે એ પેટર્ન હતી ત્યારે.
વાહ, ચડી જાય. વાહ વાહ, હા,
સ્વતંત્ર હાસ્ય દરબાર દૂર દૂર સુધી દેખાતા નહોતા કે થશે એવી મને પણ શ્રદ્ધા નહોતી.
વાહ વાહ,
તો કોઈની સાથે જ રહેવાનું, કોઈના સાથે વખાણ કરવાના અને એમાં એ આપે એ બજેટ રાખવાનું અને એમાં સંતોષ માનવાનો, અને ઓડિયન્સ પાછું કહી દે હાલો ભાઈ હવે મૂકો, હવે એમ વારો આવવા જોઈએ.
હા, આવવા દો, આવવા દો.
એવા અપમાનો તો મેં સહન કર્યા, એમાં કંઈ એ સમયની પેટર્ન હતી, એમાં કંઈ મને અત્યારે એનો રંજ નથી.
વાહ વાહ
પણ એ દિવસ પછી, એ પ્રતિજ્ઞા પછી, એ રાત પછી પપ્પાએ રેફરન્સ કરવાનું બંધ કર્યું અને મેં મારી સ્વતંત્ર મહેનત એમને કહીને જ, એમને પૂછીને, અને 2 વર્ષમાં એ જ મહાત્માનો પાછો ફોન આવ્યો, 2 જ વર્ષમાં, કે હવે તમારે પાછું પરફોર્મન્સ કરવા આવવાનું છે.
વાહ, આવો, વાહ
ત્યારે મેં એને એમ કીધું કે હવે મારા 51,000 રૂપિયા થશે.
વાહ
હું મફત આવ્યો હતો એક વખત, પણ હવે બે જ વર્ષમાં. અને વ્યવસ્થિત રીતે અમે અહીંયા પરફોર્મ કર્યું.
વાહ વાહ, 51,000 રૂપિયા લાય.
અને અમે બદલો 51,000 રૂપિયા એ અમારી ભીષ્મ પ્રતિજ્ઞાની આહુડામાં ઓછા હતા, પણ તો એ સમયે કે ના ઓકે સમય આપે છે, ત્યારે અમને ભરોસો બેઠો કે ઈશ્વર છે, તમારા આહુડાનો, તમારી મહેનતનો સરસ્વતી જોવે છે.
વાહ, હા જી, વાહ
કોઈ કોમની આ પેટર્ન નથી, કોઈ કોમની, કોઈ એમ કહેતું હોય કે આ એક કોમની વિરાસત છે, આ વાત સાથે હું સહેજ પણ આ સરસ્વતીની વિરાસત છે, હૃદયપૂર્વકની માત્ર ઓડિયન્સને મોજ કરાવવા માટે કરેલી શુદ્ધ હૃદયથી કરેલી સાધના હોય તો તમે કોઈ પણ કોમના હો, ગમે એ ગામના હો અને ગમે એ ઉંમરના હો, સરસ્વતી તમને પોંખે પોંખે ને પોંખે.
વાહ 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 વાહ, સાધના જે પોંખાઓ, વાહ, પોંકે ને પોંકે, વાહ
પણ Rupala Saheb, સમય એવો છે કે 100 એ 80 માણસો એવા છે કે જેને બધું જ મફત કરવું છે, બધું જ મફત કરવું, મફતિયું જ માણસ છે.
વાહ વાહ જે વાહ,
સત્તાધારમાં ગયા પછી તમે વિસાવદરની સારી હોટલમાં જમવું છે એવું બોલવાના જ નથી, કારણ કે અહીં મફત મળે છે.
ઓહો,
પરબ ગયા પછી તમે ભેહાણમાં જમવું છે એવું કરવાના જ નથી, પૈસા ખર્ચવાના જ નથી.
વાહ
મોટા ભાગના આયોજકો એની પાસે આવ્યા હોય, આ તો આપણું છે, જો બીજા પ્રોગ્રામમાં તમને છે ને આપશું, અત્યારે આ પ્રોગ્રામ તમે કરી દો.
વાહ,
એટલે હું એમ કહું કે પહેલાં લગ્ન કરો ને પછી બીજું ઘરઘેણું થશે. અને કાં કોઈ એવા આવે કે આપણે 4 પ્રોગ્રામ કરવા છે, એક પાલનપુર, એક ભરૂચ, એક બરોડા અને એક મદ્રાસ. એટલે 4 પ્રોગ્રામની વાત આવે એટલે એ એમ કહે ને ઓહો પપ્પા 4 આવ્યા, મેં એક જ કરવાના છે, 3 કેન્સલ કરવાના છે.
એટલે એ પછી એ તો એ મદ્રાસનો કરાવી લઈએ નબળા ભાવમાં.
બાર્ગેનિંગ,
બાર્ગેનિંગ. આ બહુ હોશિયાર, બહુ.
એટલે ગુજરાતી પ્રજા હતી ને, આપણે કામ કાંઈ થોડું કાંઈ ફોરેનર વારે કરવાનું હતું.
હમણાં ભુજથી 2 માણસો આવ્યા, મને કે સંતવાણી તમારી કરવી છે, એટલે મેં એને પુરસ્કાર કીધો. એટલો બધો મેં કીધોય નહોતો કાંઈ.
એમ
તો મને કે યાર આવડા મોટા બંગલામાં રહ્યો છો, આ આટલું કમાય છે ને શું તમે યાર આ આવી રીતે 50,000 રૂપિયા.
હા,
મેં કીધું તમે છે ને આની સાથે ફોટા પડાવવા આવ્યા છો, હું સમજી ગયો છું, અને 11 વાગ્યા છે, હવે તમે જમીને જાઓ, પણ મારે તમને એક વાત કહેવી છે, તમારે મુંબઈ જવું હોય રાજકોટથી તો તમે ટિકિટ લઈને બેસો કે વગર ટિકિટે ચડી જાઓ? મને કે ટિકિટ તો લેવી પડે ને. મેં કીધું નહીં, વગર ટિકિટે તમે પાર્ટીએ ચાદર ઉઠીને હોઈ જાઓ ને, હું વાંધો? મને કે ટીટી આવે, ચેકિંગ કરે, ડબલ ચાર્જ થાય. અચ્છા ટિકિટ લ્યો તો બોરીવલી જ ઉઠવાનું છે ને, ચાય વાલી આવી, ચાય વાલી, અદરક વાલી. હે તો કે હા. મેં કીધું ભલા માણસ યાર, મૂલ્ય ચૂકવીને ભજન સાંભળો ને, આવું મફતિયું માણસ લઈને હું ફરો છો?
વાહ
તમારી પાસે પુરસ્કાર તો છે નહીં, તમારે મફત ટિકિટે મુસાફરી કરવી છે, બરાબર?
વાહ,
એટલે સમાજના મોટા ભાગના માણસો લગભગ એમ આને ઓછું દેશું ને આને ઓછું દેશું ને એમ જ ને બધું.
જય હો.
હે
હા હા, એ પ્રોગ્રામનો આખો એક ભાગ છે.
આ એક ભાગ છે આખો.
કલાકારે ફના થઈને કોઈએ
બજેટ પહેલાં બનાવે, પછી ડોનર ગોતે,
હા,
હા
પછી જેટલા ડોનર જડે એમાં એની પાસે જડે નહીં, પણ એની આંટીમાં જેટલા આવી જાય
હમ હમ
હા,
એને અનુરૂપ પછી નીચે એક્ઝિક્યુશન શરૂ.
કોઈ અજાણ્યા કવિની કવિતા છે પણ મને ગમે છે. કલાકારે ફના થઈને કૃતિને માતબર રાખી, ભૂસીને ચિત્ર પોતાનું એણે બીજાની રેખા અમર રાખી, ન રાખી દાન ઉપર દ્રષ્ટિ એણે તો સદાય દાતા ઉપર રાખી, અને જેવી જિંદગી આપી દે ખુદા અમે શંકા વગર રાખી.
વાહ વાહ વાહ,
નાજીરે બહુ સરસ એક ગઝલ લખી છે.
જય હો,
કે જમાનો એમ આ મારા જીવનનું હીર ખેંચે છે, દુશાસન જેવી રીતે દ્રૌપદીના ચીર ખેંચે.
વાહ,
ચીર ખેંચે છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
આ જમાનો આજે ને શોભિત દેસાઈ નામના એક કવિ હામાં બેઠા છે ને, એટલે શેર ઉગે છે અત્યારે અમને.
જય હો, જય હો, જય હો.
કવિ જમાનો એમ આ મારા જીવનનું હીર ખેંચે છે, દુશાસન જેવી રીતે દ્રૌપદીના ચીર ખેંચે છે.
જમાનો
ક્યા બાત હૈ, ક્યા બાત.
હા હા
ભટકવું દરબદર મુજને કદી ગમતું નથી નાજીર, પરાણે જાઉં છું જ્યાં જ્યાં મને તકદીર ખેંચે છે.
દર ખેંચે છે. ક્યા બાત હે.
વાહ
જમાનો એમ આ મારા જીવનનું હીર ખેંચે છે, દુશાસન. કલાકાર આખી રાત જાગે, પત્ની બાળકોને મૂકીને ઉજાગરા કરે, પુરસ્કાર મળ્યો ન મળ્યો, એ હીર ખેંચાય છે કલાકાર.
વાહ.
Rupala Saheb, એક વાત મોજે દરિયાના માધ્યમથી,
મને નથી લાગતું કે કોઈ કલાકાર પાસેથી મેં સાંભળી હોય.
હા ક્યાંય ગઝલ, આ જૂનો માલ છે ને, 50 વર્ષ પહેલાનો માલ છે.
વાહ વાહ
કહો હું જાઉં કાશીએ કે નાજીર જાઉં મકાએ,
વાહ
હા હા,
કહો હું જાઉં કાશીએ કે નાજીર જાઉં મકાએ, અહીં આ મૂર્ત ખેંચે છે ને અહીં આ પીર ખેંચે છે.
પીર ખેંચે છે. હાય હાય, અહીંયા મુહૂર્ત ખેંચે છે.
જમાનો એમ આ મારા જીવનનું હીર ખેંચે છે.
પીર ખેંચે
છેલ્લી કડીમાં બહુ સારી વાત કરે, તરસિયા જીવને મારે તો ધરપત આપવી પડશે,
વાહ.
તરસિયા
તરસિયા આ જીવને મારે તો ધરપત આપવી પડશે, હું જાણું છું મને આ ઝાંઝવાના નીર ખેંચે છે.
મારે. હા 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 હા.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત.
એમ કવિ અને કલાકાર હોય એ કેટલી કસોટીમાંથી આવતો હોય છે, કેટલી બધી કસોટી.
વાહ વાહ
ગંગા સતીનું ભજન જીવતું ક્યારે રહીએ? ગામડાનો એક ભજનીક કોથળામાં તબલા લઈ પેટી લઈને જાય, પહેલાં નક્કી કરવા જાય, પછી પ્રોગ્રામ કરવા જાય ત્યાં કે ભાઈ અમારે એક પતિ પત્ની કૂવામાં પડીને મરી ગયા, ભજન બંધ છે, હવે કે એસટીના ભાડાના તો આપો, એ ન મળે.
વાહ વાહ
ત્યારે મેં એક વખત જ્યારે સાહેબ અમદાવાદ આપણા સીએમ હતા ત્યારે લખ્યું હતું કે ભાઈ આ કલાકારને એસટીમાં તો ફ્રી પાસ આપો, નાના કલાકારને.
નાના કલાકાર પપ્પાએ આવું ગુજરાત સરકારને,
હાલો ગાડીઓ તો છે અમારા જેવા કોઈ પાસે, પણ આ બિચારો જે ગંગાસીતનું ભજન જીવતું રાખે છે, સરકાર શું કરે એના માટે?
વાહ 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 વાહ
સરકાર એટલું તો વિચારો કે આ ભજનીક છે ને આ વારસો અમર રાખે છે, આના માટે કાંઈક તો વિચારો.
વાહ વાહ
વિચારતા નથી કોઈ.
એટલે આ એમની ચિંતા છે.
વાહ
અને પપ્પા પાસે ઘણા ભજનો શીખવા આવે છે અત્યારે છોકરા છોકરીઓ ઘણા બધા, અને એ જ વારસો મેં પણ કે આ કોઈને દેજો, નહીતર છે ને અવગતે જાશું આપણે.
વાહ વાહ વાહ.
આ બાપુજીની કે ભાઈ આ તને જે આવડ્યું ને એ તારી પછીની પેઢીને.
હા,
એટલે જો મોજે દરિયામાં મેં 4, 5, 10 નામ જે મોકલા કે એ એટલા કે આ મારી પછીની જે પેઢી છે, જે ઉંમરના લીધે ખાલી નાના છે, પણ એ આવતીકાલના સાંઈરામ કરતાંય મોટા નામ હશે કદાચ, એ મને પૂરેપૂરો ભરોસો છે.
મજા અને મોજ કરાવે એવા. હા, બિલકુલ. હા, થઈ શકે, થઈ શકે.
તો મને કોઈ બાવડું પકડીને નહોતું સ્ટેજ ઉપર ચડાવ્યો, તો મારી ફરજ છે કે મને નથી મળ્યું ને એનો બદલો હું મારી પછીના ઓડિયન્સ, મારી પછીના કલાકારો હારે ન લઉં, હું એને આપું તો અહીં એક નવી પરંપરા, નહીં તો એ પરંપરા મેં નવું શું કર્યું?
હું એને આપું. વાહ વાહ વાહ.
મને કોઈ ડાયરી નહોતી આપી અને હું કોઈને ન આપું તો અરે ભાઈ એના કરતાં હું મદદ કરું, હું એને સલાહ આપું કે ભાઈ તમે આમને આમ કરજો, Rupala Saheb એમાં હું બોલવું એ તમે કરજો.
એનો કોઈ અર્થ નહીં. વાહ, મોટી વાત છે, મોટી વાત છે. વાહ.
આ તો ગામડાનો સરપંચ એમ કહે કે હું કૂવો નથી કરી શક્યો, બીજો સરપંચ આવ્યો એ ન કરી શકવો જોઈએ, એના જેવી વાત છે.
એના જેવી વાત છે.
આ ગામ પાણી વગરનું રહે.
તો પાણી વગરનું રહે ને ગામ.
તો વિષ્ણુ પ્રસાદજી, તમારા નામે એક ભજન બહુ પ્રસિદ્ધ થયું, જપલે હરિકા નામ.
જી
હા હા,
હાજી હાજી. આ ભજન આમ મેં એક સિરિયલ માટે આમ લખ્યું હતું અને ભજનો તો મેં ઘણા લખ્યા, પણ આ મને એટલું બધું ગમી ગયું.
અદ્ભુત. વાહ
એમાં અનુપ જલોટા રાજકોટ આવ્યા અને અમે દોસ્તી કરી, બિહારીભાઈ ગઢવી અને અમે દોસ્તી એવી જામી કે એના ઘરે બેગ લઈને ઉતરવાના સંબંધો થયા.
વાહ વાહ
તો એના કારણે ચંદનદાસ, પિનાજ મસાણી, અશોક ખોસલા, આ બધા દોસ્તી થઈ. અને એક મારો સ્વભાવ કે આપણાથી ટોપ લેવલના હોય ને એની પાસે બેહું જાણવા મળે, બિલો લેવલના હોય એની હારે બેહીને શું કામ છે?
વાહ,
કારણ કે મોટા ભાગનો આ લોકસંગીતમાં સાધના થોડીક કરી લે ને તરત જ દાઢી વધારી, કાળી શાલ નાખી, કડું પહેરીને આવી જ જાય છે, આવી જ જાય.
જય હો જય હો જય હો.
વાયરલ થવાની ઉતાવળ છે,
વાયરલ થવાની એટલી બધી એને ઉતાવળ છે. હું એમ કહું, તમે વેરાવળના દરિયામાં સોમનાથ મંદિરની પાછળ 100 ગ્રામ ભજીયા લઈને બેઠા હો અને બે પતિ પત્ની ભજીયા ખાઈ લ્યો, પછી જેમાં ચટણી ચોટી હોય થોડીક, એમાં દરિયાનો ઝકોળો આવે, પવન આવે, એટલે એ કાગળ ઉપર જાય, ઉપર જાય એટલે સોમનાથ મંદિરની ધજાને ચટણી ચોંટાડે.
વાહ
એને સાધના ન કહેવાય, એને હોબાળો કહેવાય.
વાહ વાહ
એ ઊંચાઈ તો મેળવે જ છે.
ઊંચાઈ તો મેળવે જ છે, પણ એ સાધના નથી.
વાહ વાહ વાહ
અને આ વાક્ય બાપુજીનું એવું સિરિયસલી પકડેલું છે મારા માટે.
વાહ
મારા જીવનના મંત્રો મારા બાપુજીના અમુક વાક્યો છે કે બેટા ધીમો રહેજે, બહુ ઝડપથી સફળ થઈ ગયા ને એ ઝડપથી વયા જાય છે.
વાહ વાહ
કે આમાં એટલે ઈશ્વર કૃપાથી ક્યાંય સ્ક્રિપ્ટનું મારું સેન્સર બોર્ડ જ મારા બાપુજી અને મારો પરિવાર,
વાહ વાહ, બહુ સરસ.
એટલે એકબીજાને એટલે ગોટાળા નથી થતા ક્યાંય. અને એટલે જપલે હરિકા નામ હું સાતમા ધોરણમાં હતો ત્યારે પહેલી વાર પપ્પાએ મને શીખવાડેલું.
વાહ,
એટલે
ઓહો,
એની વાત તો પછી કરું.
નારાયણ સ્વામીને મેં આ ભજન જ્યારે આપ્યું ને ત્યારે નારાયણે મને એમ કીધું, હું તમારું કાંઈ ગાવાનો નથી.
જય,
એટલે દોસ્તીના સંબંધ હતો.
દોસ્તીના સંબંધો હતા, કારણ કે એની પૂર્વાવસ્થામાં એ મારી સાયકલ ઉપર બેઠા હતા.
વાહ
અને જ્યારે એ અમરનગરથી અમરનગર આવે મારા વતનમાં, ત્યારે ગામમાં 4 જ બસો આવતી અને વાવડીમાં એમના બેન હતા.
વાહ
એ એક ભજનીકને મળતા, અમારા જટાશંકર દાદાને, અને એ એમ કહે કે મને ઓલો જુવાનીઓ વાવડી મૂકી જાય. એ જુવાનીઓ એટલે હું, જેથી મારી ઉંમર 20 વર્ષની હતી, હું એને સાયકલ ઉપર બેહાડીને વાવડી મૂકી આવતો, પાછો સાંજે તેડી આવતો.
વાહ વાહ
હું એમ કહું, દાન ભજન ગાવા પડશે હો. એટલે મારે ત્યાં એણે ભજનો ખૂબ ગાયા.
વાહ વાહ,
અને પછી એ તો સંન્યાસમાં વંદનીય વ્યક્તિ, એ તો ગાંધર્વ, પણ મેં કીધું આ એક ભજન છે, જો તમે ગાઓ ને તો હું રાજી થાવ.
હાજી,
મને કે લાવો. પછી મેં એ ભજન સૌથી પહેલાં તો રાજેન્દ્ર મહેતાને આપી દીધું, જે લતા મંગેશકરની સામે, પ્રભુકુંજની સામે વિમલા મહલમાં રહે, અને એને ગમી ગયું તો એને ઓમનો જોડી હતી એક.
રાજેન્દ્ર નીનાની જોડી કહેવાતી, સ્વર યુગલ હતું, બહુ સરસ.
હા, અને એ એટલું સુરીલું એણે ગાયું, એ ઓમ નમઃ શિવાય કેસેટમાં ખૂબ આગળ વધી ગયું. એટલે મેં તો 5 વર્ષ પછી નારાયણ સ્વામીને આપ્યું. પછી મેં ગાયું તો હાળું સરસ છે આ. પછી એને શરૂ કર્યું. પછી બધા પૂછવા માંડ્યા કે ભાઈ ભજનો તો બધા છે, પણ આ કંઈક નવીન પ્રકારનું ભજન લાગે છે.
વાહ.
તો એ કે ભાઈ આ મને વિષ્ણુપ્રસાદ દવે આપી ગયા છે. અને દેવપરામાં એનો પ્રોગ્રામ હતો ને, આ વીડિયો, તો એ ભજન એટલું બધું સરસ છે, બધાને ગમે એવું ભજન છે, પહાડી રાગમાં.
દેવપરામાં કાર્યક્રમમાં બોલ્યા. આ વિડીયો પણ છે, એ ત્યારે વિડીયોનો યુગ આવી ગયો. અને અમે બાપ દીકરાએ રચના પિતાશ્રી.
અને રચના, વાહ.
ક્યા બાત હૈ.
જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી નામ, જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી કા નામ.
જપ લે હરી કા નામ,
ઉસકે નામ સે બન જાએંગે, ઉસકે નામ સે બન જાએંગે તેરે બિગડે કામ મનવા, જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી
કા નામ. ક્યા બાત હૈ.
નામ તો ધન હૈ જો નિર્ધન કો ધનવાન બના દે, નામ હી નર કો નારાયણ કી એક પહેચાન બના દે, એક પહેચાન બના દે.
વાહ
મતલબ એક હૈ રામ હૈ મતલબ એક હૈ રામ કહે
રામ કહે તું, મતલબ એક હૈ રામ કહે તું, યા કહ લે ઘનશ્યામ જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી કા, જપ લે હરી કા નામ,
ઘનશ્યામ મનવા,
ક્યા બાત હૈ,
જપ લે હરી કા નામ, જપ લે હરી કા નામ, જપ લે હરી કા નામ, જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી કા નામ.
વાહ
આના પછી જપલે શિવજી કા નામ ને જપલે મેલડી કા નામ ને એવું બધું ચાલ્યું. કવિઓ બિચારાઓ ખૂબ મહેનત કરી એમ, પણ લગ્ન તો પહેલા જ હોય, બાકીના બધા ઘર ઘેણા હોય.
વાહ વાહ વાહ
એટલે હું કોઈ એવો સમર્થ કવિ નથી, પણ ક્યારેક એવી પ્રેરણા મને થઈ જાય, મને એમ થઈ જાય કે ચાલો.
વાહ, પરંતુ ઉત્તમ રચના છે.
હા,
હા, મને એક ભાઈએ કીધું મને કે હવે એવા સંતો ક્યાં મળે?
મેં કીધું આ ડેડકા અને માછલાના વંશ હજી એમને એમ છે, તો હું સંતોને કોઈ ખટારો ભરીને વેરાવળના દરિયામાં નાખી આવ્યું? ઘોડા તારી આંખ ઉઘડતી નથી.
વાહ.
છે.
સફેદ કપડામાં તમને સંત મળે સાહેબ.
વાહ.
આજે પપ્પા રિટાયર્ડ થાય છે. શું પપ્પા કદી રિટાયર્ડ થઈ શકે?
વાહ.
દરેક સંતાનનો પ્રથમ પુરુષ એક વચન એટલે પપ્પા.
વાહ.
આ સંદેશ વોટ્સઅપ પર ઘણું વાયરલ છે, પણ નામ વગર મેં કીધું એ મને એ કાંઈ બહુ એની ચિંતા નથી. આમ તો પોલાદ મેં કદી સ્પર્શ્યું નથી.
વાહ
હા, હું મારા પપ્પાને અડ્યો છું.
વાહ.
મારા ઘરની વન મેન સરકાર એટલે પપ્પા.
બાવરી રે હું તો લઈ ગગનમાં હેરી બની બાવરી રે,
એ હું તો લઈ ગગનમાં હેરી, એ હું તો લઈ ગગનમાં હેરી, તો લઈ ગગનમાં, એ હું તો લઈ ગગનમાં
કે હું તો લઈ ગગનમાં.
વાહ વાહ.
હેરી.